શ્રાવણ માસના પવિત્ર અવસરે પાલનપુરના માડકા ગામમાં આવેલા શ્રી માયેશ્વર મહાદેવ ધામ ખાતે ભવ્ય શિવકથા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું રસપાન જાણીતા કથાકાર ડોક્ટર લંકેશ બાપુ દ્વારા થઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા છે. આ ધાર્મિક કાર્યક્રમમાં એકસો આઠ દીવડાની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ આ મહાઆરતી અને કથાનો લાભ લઈ શિવભક્તિમાં લીન થયા હતા. આ પ્રસંગે અનેક રાજકીય અને સામાજિક આગેવાનોએ પણ હાજરી આપી હતી, જેમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, અર્જુનસિંહ વાઘેલા, જબ્બરસિંહ જાડેજા, પ્રકાશભાઈ વ્યાસ, સરપંચ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કથાનું આયોજન સમસ્ત માડકા ગ્રામજનો અને સેવકગણ દ્વારા ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવ્યું છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસનાનું વિશેષ મહત્વ હોવાથી આવા આયોજનો ભક્તોમાં આધ્યાત્મિક ઉર્જા અને શિવ ભક્તિનો સંચાર કરે છે.